સૌને જય સિયારામ. આજે આપણે આવી ગયા છીએ રાજકોટના રેસકોર્સ ખાતે, કે જ્યાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુની શ્રી ભવ્ય અને દિવ્ય રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શું છે સમગ્ર વિગતો, ક્યારથી શરૂ થઈ છે આ રામકથા અને કેવી ચાલે છે તૈયારી, જેની સમગ્ર માહિતી માટે આપણી સાથે સદભાવના વૃદ્ધાશ્રમના વિશેષજ્ઞો જોડાયા છે. તો ચાલો તેની સાથે વાત કરીએ.
આપણા સૌ માટે એક આનંદ અને ગૌરવનો અને ભક્તિભાવભર્યો અવસર આવ્યો છે. રાજકોટ એટલે કે રામકોટ, રામકોટના આંગણે 12 વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુ, જે વૈશ્વિક ખ્યાતનામ રામકથાકાર છે, તેમણે રામકથા આપી છે. અને બીજી આનંદ અને ગૌરવની વાત એ છે કે વૃક્ષો અને વડીલો માટે આપી છે. રાજકોટ એ તો સેવાનગરી તરીકે સમગ્ર વિશ્વમાં ખ્યાતનામ છે. સમગ્ર દેશભરમાંથી રાજકોટ ભણી આશા લઈને આવતા નિસંતાન માવતરો, કોમાગ્રસ્ત માવતરો, તેમના કે કેન્સરગ્રસ્ત માવતરો અને એવા કોઈ પણ લોકો કે જેને કમનસીબે અન્ય ક્યાંય વ્યવસ્થાઓ ન થઈ શકે એવી હોય, તેવા લોકોની, તેવા વૃદ્ધોની આજીવન નિઃશુલ્ક સેવા, તેમને ચરણ સ્પર્શ કરીને આવકારવા માટે એક આખું જે વૃદ્ધાશ્રમ સદભાવના ધામ બની રહ્યું છે તેના લાભાર્થે, તે જ રીતે સમગ્ર વિશ્વમાં 151 કરોડ વૃક્ષો વાવી તેનું ઉછેર કરીને મોટા કરવા સુધીની જવાબદારી સાથેનું અને સમગ્ર ભારતને હરિયાળું કરવાની પુણ્ય કલ્પના સાથે સદભાવના ધામ દ્વારા વૈશ્વિક રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં આપના લોકપ્રિય માધ્યમથી સૌને જોડાવા માટે અને ભક્તિ, સેવા અને પ્રસાદનો લાભ લેવા માટે પ્રેમભરી વિનંતી સહ આગ્રહ કરું છું. અત્યારે ગુજરાતના 18 જિલ્લાઓમાં વૃક્ષારોપણનું કામ પૂરજોશમાં ચાલુ છે. 3 વર્ષ સુધી તેમને ઉછેરીને મોટા કરવી છે, 12-15 ફૂટ સુધી કરી દેવાની જવાબદારી સાથે સદભાવના વૃદ્ધાશ્રમ આ કામ કરી રહ્યું છે. અત્યારે અયોધ્યામાં પણ વૃક્ષારોપણ અને તેના ઉછેરનું કામ શરૂ થઈ ગયું છે. આગામી વર્ષોમાં પૂજ્ય મોરારી બાપુના આશીર્વાદ સાથે અને સૌના સહકાર સાથે સમગ્ર ભારતમાં 151 કરોડ વૃક્ષો વાવવાનો જે સહિયારો સંકલ્પ છે, તેમાં દરેક સ્ટેટમાં ક્રમશઃ આગામી વર્ષોમાં આનું વૃક્ષારોપણ કરવામાં આવશે. એટલું જ નહીં, 3 વર્ષ સુધી તેની માવજત પણ કરવામાં આવશે, જેથી તે મોટા થઈ જાય. વૃક્ષો અને વડીલો બંને છાયા આપે છે, બંને હિંમત આપે છે અને વૃક્ષો એ તો કરોડો અબજો જીવોની જીવાદોરી છે. આપણા મનુષ્ય જીવન માટે પણ એટલું જરૂરી છે, ઓક્સિજન માટે પણ એટલું જરૂરી છે. હું તો એમ કહું, વરસાદ પણ વૃક્ષોના હિસાબે જ આવે છે. ત્યારે આપણે સાથે મળીને વૃક્ષો પણ માત્ર વાવવાનો નહીં, ઉછેરવાનો પણ સંકલ્પ કરી સમગ્ર ભારતને હરિયાળું બનાવીએ.
આજથી બરાબર 9 વર્ષ પહેલાં રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ફતેપર ગામના 32 વર્ષના યુવાને માત્ર 7 વડીલોથી સદભાવના વૃદ્ધાશ્રમની સ્થાપના કરી હતી. આજે આ સંસ્થામાં 600 જેટલા આપણા માવતર સમાન, આપણા ભગવાન સમાન વડીલો બિરાજમાન છે. સંસ્થા એવા વડીલોને આખા દેશમાંથી નિઃશુલ્ક આવકારે છે, રાખે છે, જેને દીકરા નથી, જેની પાસે મોટી મિલકત નથી કે પેન્શનની કે એવી કોઈ આવક નથી. 50 જાતની બીમારીમાં સપડાયા હોય, ગંભીર પ્રકારનું કેન્સર હોય, કિડની ખરાબ થઈ ગઈ હોય, આંખો ન હોય, પગમાં પગ ભાંગી ગયો હોય, હાથ ભાંગી ગયો હોય કે અન્ય આવા જીવલેણ બીમારીમાં સપડાયા હોય, એવા વડીલોને પણ આ સંસ્થા આખા દેશમાંથી નિઃશુલ્ક આવકારે છે. આ સંસ્થામાં અત્યારે 600 જેટલા અમારા માવતર સમાન, અમારા ભગવાન સમાન વડીલો બિરાજમાન છે. અહીંયા પ્રવેશ વડીલો કરે પછી એના કપડાની, એની રહેવાની, એની મેડિસિનની તમામ જવાબદારી સંસ્થા નિભાવે છે. આખા દેશમાંથી હજી વડીલોનો પ્રવાહ સતત વધી રહ્યો છે, એટલે હવે સંસ્થા દ્વારા આખા વિશ્વનું સૌથી મોટું 5000 વડીલો રહી શકે એવું 1400 રૂમનું 300 કરોડના ખર્ચે જામનગર રોડ ઉપર પડધરી પાસે 75 વીઘા જમીનમાં નવું વૃદ્ધાશ્રમ આકાર લઈ રહી છે. એના અનુસંધાને પૂજ્ય મોરારી બાપુની રામકથા રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે તારીખ 23 નવેમ્બરથી 1 ડિસેમ્બર સુધી યોજાયેલી છે. આ આપના લોકપ્રિય માધ્યમથી હું બધા જ સાંભળનારને નમ્ર વિનંતી કરું છું કે 12 વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુની કથા શ્રવણનો આપણને રાજકોટને લાભ મળ્યો છે, તો જરૂરથી કથા શ્રવણ કરવા પધારજો. અમારો એવો અંદાજ છે કે દરરોજ 1 લાખ લોકો કથા શ્રવણ માટે આવશે, 50,000 જેટલા લોકો દરરોજ ભોજન લેશે. એ પ્રમાણે અત્યારે સંસ્થા દ્વારા વ્યવસ્થા ગોઠવાઈ રહી છે. દેશ વિદેશમાંથી, મુંબઈથી, વિદેશથી પણ, દાખલા તરીકે દુબઈથી, લંડનથી, યુએસએથી, આફ્રિકાથી, મસ્કતથી પણ મહેમાનો આ મહાયજ્ઞમાં લાભ લેવા માટે આવી રહ્યા છે. નમસ્કાર.
પૂજ્ય બાપુ આપણને જ્યાંથી કથાનું રસપાન કરાવવાના છે એ મુખ્ય ડોમમાં અત્યારે આપણે આવી ગયા છીએ. હું તમને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે અત્યારે સ્ટેજ ઓલમોસ્ટ ખૂબ જ સારી રીતે તૈયાર થઈ ગયું છે. સંપૂર્ણ વ્યવસ્થાઓ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કરવામાં આવી છે અને ખૂબ જ સરસ મજાનું વ્યાસપીઠ પણ તૈયાર કરવામાં આવી છે. સાથે જ અહીં અત્યારે ચારે બાજુ ભવ્ય એલઈડી સ્ક્રીનો પણ લગાવવામાં આવી છે. હું કેમેરામેનને કહીશ કે પ્લીઝ દ્રશ્યો બતાવો કે આ બાજુ, ઓલી બાજુ સમગ્ર જગ્યાએ મોટી મોટી એલઈડી સ્ક્રીન સાથે જ ભવ્ય સાઉન્ડ સિસ્ટમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.